બાપા, આ ભૂત આવ્યું છે. ઓલું ઝાડવું આમાં મળે છે અને અવાજ આવે, હા હા હા, અવાજ આવે. સગન મગન કેતા હાસુ એવો ભૂત છે. એ જો જો જો, ઝાડવું બોલે જો. એ આમ જુઓ તમે, ઝાડવું કેવું બોલે. આમ જુઓ એકદમ, આમ જુઓ, આમ જુઓ, આ કેવું ઝાડવું બોલે. આમ તો જુઓ તમે, કેવું ઝાડવું બોલે. આમ જુઓ. એ બાપા, ભૂત આવ્યું છે. મારો માણા ક્યાં ગયો મને નથી ખબર ને લાગે મને બીક. મારે ખૂણામાં ગરી જવું એમ થાય. એ ઝાડવું તો જો લે. હવે મારો માણા આવે તો સારું છે. એ મારો માણા કઈ આવશે ને મને બહુ બીક લાગે છે. એ મારો માણા કઈ આવશે?
Rajudada એ કેરુનો ગામમાં મોકલ્યો તો ને કલાકની બદલે 5 કલાક કરીને આવ્યો હોવ. Rajudada હું કીશે લાય હવે વાડીએ જવા દે મને હવે તો.
મારો માણા આવે તો મને સારું, મને બહુ બીક લાગે છે.
Rajudada
ભૂત આવ્યું. આ તો મારો માણા હે. ક્યાં ગયો તો તારે લગી?
ગામમાં ગયો તો Rajudada હવે
તને કયું ન મોકલ્યો?
મને તો હમણાં જ મોકલ્યો. એ બાપા રે દાદા, મારો માં તો ખરા તમે પણ હવે
હું બીવી ગયો, તું બોલ્યો હું બીવી ગયો.
કા પણ શું થયું તમને? પણ ક્યાં ભૂત થયું હે?
અહીંયા ભૂત થયું. જો ઓલું ઝાડવું તું જો કેવું હલે. આમ જો તું, આમ જો, જો હલે ને.
એ હાલે લે હાલે ઓ Rajudada,
ઓ ભલે ઝાડવું, આમ જો તું. અને અવાજ કેવો આવે ખબર હે?
પણ ભૂત ન હોય Rajudada હવે પણ તમે કેવા આવે હે?
અવાજ કેવો આવે તને ખબર હે? તું જોઈજે હમણાં અવાજ આવે, સાંભળજે, જોઈજે હો. જો ભૂત, ભૂત આવ્યું, ભૂત.
આવ્યું આવ્યું હો રાજા.
શેનો અવાજ આવે છે?
આ તો ભૂત નો જ આવે લાગે હો Rajudada.
મને બહુ બીક લાગે. તું કયું નો કયો ગયો તો તું તને ખબર ન પડે રાજુ દાદાને બીક લાગતી છે અવાજ અમે ખબર ન પડે તને?
ઓય બાપા રે,
હવે મારે શું કરવું? ભૂત આવે છે અહીંયા, ભૂતનો અવાજ આવે ને ભૂત આવતું છે લગભગ એવું મને લાગે છે.
લાગે એવું.
કયું નો અવાજ આવે, ઓલું ઝાડવું અને અવાજ તો સાંભળજે, જોઈજે હમણાં, જોઈજે હો. જો હવે મારે ક્યાં જવું?
એ બાબા બીક લાગે હો Rajudada, એ સાચું તમારે. એમ કરી અહીંયા આપણે ઓયડીમાં રહી
અરે પણ અહીંયા આવ્યું તો શું કરવાનું?
આપણે જોયું જાય. આવે તો અહીંયા નો આવે Rajudada ભૂત હવે પણ તમે.
અરે કાંઈ નક્કી ન હોય તો આમ જો, બાપ તો ઢોરને નીંદ નાખી દે, બે ઘરે બેજે, હું ઓલી ભાઈ નથી નીકળવાનું.
હા
જાય હા બાપ, જાઓ.
સારું હાલો, હું ધોરણ નીંદ નાખો.
હા બાપ, પાછો આવજે, મને બીક લાગે.
હાલો હાલો. અરે Rajudada હદા હબ પાછો હાલો.
એ હા જા જા, આય હું ઓયડી એટલે હું તો સાનો મોનો ખૂણામાં કરી ગયો. ભૂત આવશે, લાવો ભૂત આવ.
ક્યાં ગયો રાજુ દાદો? આજ તો એને ખાઈ જાઉં. ક્યાં ગયો રાજુ દાદો? આજ તો એને ખાઈ જાઉં.
હે, આ તો હું ભૂતનો અવાજ પાછો એમ કે ક્યાં ગયો રાતો તો ખાઈ જાવ. હે મારા મારા, આયા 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 આય, ક્યાં ગયો? આયા આય.
હે, આ કોણ રાજુદાદા હાથ પાડે? લાય લાય લે, જાવા દે રાજુદાદા પાસે.
હવે મારો માણા આવે તો સારું છે.
હું રાજુદાદા તમે હાથ પાડતા હતા હવે?
અહીંયા ભૂતનો અવાજ આવે, મને એમ કે રાજુ દાદાને ખાઈ જાવ એવો અવાજ આવે છે.
મને તો ક્યાંય રાજુદાદા નથી ભૂતનો અવાજ આવતો. તમે શું હવે ભણકારા વાગતા છે તમને હવે પણ.
ના ના, હાસે ના આવ્યો તો હું તને કહું છું.
ના હોય જ નહીં હવે પણ ભૂત આપણી વાળી ભૂત હોય હવે.
કાંઈ નક્કી શું હોય, મને બહુ બીક લાગે.
ના ના હવે નો હોય હવે. સારું હાલો તો હું મારા ઢોરને નીંદ નાખવાની હું જાઉં તો હવે.
હવા પાછો આવજે હો.
હાલો હવે હવે પાછો આવો, હાલો લ્યો તઈ.
મને અવાજ આવે, મને બહુ બીક લાગે. ભાઈ, મારે શું કરવું એકલા?
હાલે લે, આ તો રાજુ દાદા બેવી ગયા. હવે તો લાય લાય હાલી વખતે એની સામે જ આવવા દે, હું થાય છે રાજુ દાદા.
એ, આ શું તો ભૂત છે, હવે મારે ક્યાં જવું? આ શું ભૂત? એ મારા માણા આયા, ભૂત આવ્યું, ભૂત! એ હાલ મારા માણા આય.
આ હું રાજુદાદાનો અવાજ આવે છે? લાઈ લે જાવા દે રાજુદાદા પાસે તો હવે.
એ હાલ મારા માણા આય.
હું હે રાજુદાદા પણ હવે?
એ જો ભૂત જો.
આ ભૂત હે? ભૂત નથી હવે, તમને એવો વેમ હે હવે પણ રાજુદાદા હવે પણ.
શું છે, ભૂત નથી? શું છે?
લાગ્યું એવું રાજુદાદા કઈ થાય હે આમ હવે ભૂત નથી પણ એવું પાકું કઈ હવે તમને.
હે, મને બહુ બીક લાગે, આપણે ઘરે બી જવું હોય.
હે ના ના ઘરે ના જાવ, ઘડી ગયો હું હમણાં 2 મિનિટમાં આવું, તમે ખમો.
તારે ક્યાં જવું? ઓલું ખાઈ જાય હમણાં, અહીંયા આવી ગયો તું.
હું હમણાં ઘડી ગયો, આ દરવાજો પેક કરી નાખું એટલે નો આવે ભૂત પણ હવે.
કે તારે ક્યાં જવું છે?
હમણાં હું 2 મિનિટમાં આવું, તમે ખમો ને હવે પણ.
હબાબ આવજો. એ જા જા, એ જા, હું ખૂણા બેઠો હોય, ખૂણા બેઠો.
અરે હબા બબા હાલો હમણાં આવો હાલો.
જા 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 જા.
હા કાંઈ વાંધો ના હાલો. એટલે લે આ બાજુ ગયું છે, જોઈ લઉં ક્યાં ગયું છે. રાજુ દાદા કહેતા હતા કે ભૂત હે, હાથ કાઢી ભૂત હે કે નહીં હવે જોવા દે આમ મને. એલા આ તો સગન મગન હે, લાઈ લે જોવા દે હું વાતું કરે હે હવે મને જોવા દે સાંભળવા દે તું હાલ લે.
એટલે એ રાજુ દાદા કેવા બીવી ગયા તને ખબર છે?
ના, કેવા બિયા?
અરે આમ આમ ઠેકડા મારતા હતા.
ઠેકડા મારતા હતા.
હા, આજે બીવડાવવા જાઉં. હાલ હાલ, જો હું જાઉં છું હવે. હાલ.
હા, તું જા જા જા, રાજુ દાદાને બીવડાવ, જા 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 તું.
હા બહુ રાજુ દાદાને બીવડા છે, સગન મગને બહુ બીવડા. હવે તું જો મેથી પાક મારે ને રાજુ દાદાને દેવો લાય, રાજુ દાદાને કેતો આવું લે. રાજુ દાદા, રાજુ દાદા,
હો મારા મારા બોલ.
તમને ખબર હતી તમે ઓલા ભૂતની વાત, પણ મારી વાત તો સાંભળો તમે પેલા.
શું ભૂત? ભૂત થયું ને? એટલે હું આઈને નથી આવતું ને.
ના ના નથી આ આવું રાજુ દાદા. તમને એક વાત કહું?
શું?
હું હમણાં કેતો નતો કે આમ 2 મિનિટમાં આવું?
હા હા હા.
ઓલી ઓયડી પાછળ આપણે જઈને બોલ્યો, હું કીધું ને.
હા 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 હા.
એ ઓલા પણ સગન મગન છે ને ખસબસ કરતા હતા.
એટલે શું હતું?
વાત એમ કરતા હતા કે રાજુ દાદાને બીવરાવ્યા, કેવા બીવી ગયા, ઠેકડા આમ મારતા હતા એવું બોલતા તઈ ઓલો સગનો હતો ઈ હવે ભૂત તમને ઉલ્લુ બનાવી ગયો રાજુ દાદા.
અરે ના ના, એને આ મોઢેલું હતું કાંઈક ને એવું.
મારી વાત સાંભળો, હમણાં જો આવે ને એટલે આપણે બડા તૈયાર રાખી.
અને સગનો હતો?
હા, સગનો હતો એલા.
તારી જાતનો મારે રાજુ દાદાને બીવરાયો. હવે તો તું ગયો. હું તને શું કહું, તને ખાસ ખબર છે સગનો હતો તો?
અરે ખાસ ખબર છે હવે.
ભૂત નતું ને હાસુ?
ના ના, હવે
મને ખબર જ હતી. મારા 60-70 વર્ષ થયા, કોઈ દી મેં ભૂત નથી. હું કહું કા ભૂત? હા, સગન મગન તો હવે ગયા. એક કામ કર, ઓ નો, ધોકા ગોતી રાખ.
હાલો ધોકા.
ના, તું ઓઈની એમ કરી જા.
હા.
એ બીવરાવ આવે ને, ના તું આમ જોતા, એ બીવરાવ આવે ને ઉ એમ કરે ને સીધું આવે ને અને કહેવાનું, એ આવો આવો ભૂત આવો, તમે આવો, તમારું તમારું એમ કરી હું ધોકો લઈ પછી બે મારશું.
વાંધો નહીં, હાલો હું જાઉં.
જાય, તું જાય. એ હવે તું આવવા દે ભૂતને. એ બાપા, એ બાપા, ભૂત આવ્યું, ભૂત. એ આને ભૂત કહેવાય. કયું નું ભૂત બીવરાવે. અને હવે મને ખબર પડી આ સગનમાં એ મારા માં આયા આ ભૂત આવ્યું એ બીવરાવા. હાલ હવે ભૂતનો ફાતરો કરી નાખી.
હાલો હાલો.
એ સગના આમ, એટલે એ મારા મારા આમ જો ભૂત આવ્યું. અને એ સગનો હે, એ તને ખબર છે?
તને ખબર જ છે મને.
ભૂત આવ્યું, ભૂત. એ બાપા, ભૂત આવ્યું, ખાઈ નો થઈ ગઈ. આ જોવો, આ તમે જોવો, આ ભૂત આને કહેવાય ભૂત. આ બાજુ આ બાજુ પટમાં આવે, પટમાં. આ જોવો, આ ભૂત આવ્યું. હું આવ્યું? આ મારી આ ભૂતની બળતરામાં મારી પાઘડી વિખાઈ ગઈ. ચાલી રાખ તું, ચાલી રાખ, મારી પાઘડી હરખી કરી લો. હે એ હામું જો તો સગના, સગના હામું જો, હામું જો, હામું જો. તું મને બીવડાવતો હતો અને તું હું હો?
હું નો બીવડાવું.
તું ભૂત છો.
હું ભૂત છું.
હવે જોવો, હવે ભૂતને બહુ મજા આવશે. મેથી પાક દે. એ ભૂત. ભૂત ગયું ઊભા પૂછડે. હાલ મારા માણા હાલ, ભૂત તો કેમ ગયું?
ઊભા
ઊભા પૂછડે.
આ હજી નો આવ્યો, ક્યાં ગયો? ઊભો થા તું, ઊભો થા. આ કેમ પડી ગયો તું?
કાકા, રાજુ દાદાને ખબર પડી ગઈ કે હું સગનો છું, ભૂત નથી. એમાં આમ જો, આમ જો, પાટલું બાટલું બધું તોડી વાર્યું.
એટલે તું આમ હાલે.
હાલ.
હા.
અહીંયા દુખે છે, ઘીરેથી મલમ ચોપડો પડશે. હાલ.
આવડું આ
આ લે તો ગયું.